બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
એ તરસાજી ઉભા રહો, ઉભા રહો.
હા બોલો.
હું શું કહ્યો હતો?
હમ હા, હાલ તો નવરો જ છું,
નવરા છો? મજૂરી આપું છે?
પણ ત્રણસો રૂપિયા લઈશ.
ત્રણસો રૂપિયા નહીં આલું, સો રૂપિયા આલીશ.
ત્રણ હા,
ત્રણ વાગ્યા સુધી રહેવું પડશે.
સો રૂપિયા તો
આબો હેડો ને, હું તો આ હેડો, આપણે કોઈ એટલી બધી નહીં મજૂરીની.
પીવાનું નહીં લા, જતું રહ્યા ને મને. હારું હેડો.
સો રૂપિયા તો આલીશ.
હવ
હળો તો
એ
છે હેડે ટોહન ટોહે છે હેડે
હવે મેઠાજી ટોય ટોય મજૂર લેવા આયા તો હોય, મજૂરી લઈ જવું.
ઓને લઈ જશે એમ.
હોવે
હારું જા. હે મારો ઓળશ્યો આરે એક નંબરનો પૈસાનો લોભિયો છે. આરે ચાર મજૂર કરવા મળ્યો લે. હે હારું હેડ બાપડો મજૂરી કરાવે છે. હડો એને તો મળી રહે પીવે એવા.
શું કરો ખબર છે?
હા,
આ ઢગો પડે ને આમ ફેંકી નાખો. હવે મોં દેવું.
આ દારૂ એ ધંધો લગાડ્યો ના કઈ રીતે એવી સડી છે ને, એક જ દંતાળી તો હરણ ગોટા ખાતો કરી દઉં.
ખડે કરો, ખડે કરો, ખડે કરો.
પેલું શું બેઠું લેપડા પર એવું?
લેબડા ઉપર બધી ધ્યાન ના રાખજો, કામ કરો કરો. મજૂરી આલું છું સો રૂપિયા.
સો રૂપિયા તો ધોતી લે જાય કે મેરી પૂરી.
આ તો કોઈ મજૂરને હું સો રૂપિયા તો હાલતોય નહીં, આ તો તમને સો રૂપિયા આલું છું.
એ તો તમે તો આ દીધા ને બહુ પાહા.
અરે અરે આમ ક્યાં તો થોડા
કોણ ભલા પાણી ઓય
કોણી એ તો આટલું ભેરીને જાય એટલે પીવાનું છે. ખટે કરો, ખટે કરો, ખાઓ આટલું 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 હારી ઓમ ઓમ નાખો, ઓમ નાખો, ઓમ નાખો. અરે હવે એડા વેણા જાવ છો, એ તો પીતા જાવ.
પાણી બતાવો કે યાર.
હડો હડો, એડા વેણા જાવ છો ભાઈ, તો લસકો વાટવાનો બાકી છે. પછી રાયડામાં સાર લેવા જાવ.
હું આ તો ચાલશે આટલું સો રૂપિયા તો આટલું જ ખાય.
સો રૂપિયામાં આટલું થાય?
હા
ચોખે નથી કરી, ત્રણ વાગ્યા સુધી રહેવું પડશે.
ઉપર કરી.
નતું કીધું?
હમ
ખટે કરો, હડો હડો હવે અહીંયા હડો.
અલા યાર એરા તો હણ એને મારે
એડા વેણવા પડશે જો, પછી સાર વાટવા જવાનું છે, લસકો વાટવાનો છે. હડો હડો, ખાવ કાઢો, અહીંયા પાણી પી લેજો.
દરસાજી, આ સારી નહીં હારી વાટો કાવ કાઢો મોય બેહું ભલે.
હા હોય આ આ સાચી
અલ્યા સાર છે, જબ્બર પડી છે, તમે ઘટે કરો. હડો હડો, મોડું થાય છે. હવે એડા વેણવા જવાનું છે પાસે. એ એ એ એ સાર સાર વાટો, સાર રાયડું છે. ખટે કરો ખટે.
આવું તો ચાલ ભેગું થાય
આ મો મોય જાન મોય છે, વધારે છે સાહેબ. મોય જો ઓય તાણસાન ખબર પડી સો રૂપિયા કેવી મજૂરી થાય.
મજા છે.
ખટે કરો ખટે કરો ખટે કરો. આ જો
હા, આ તો સો રૂપિયા કોમે આવ્યો, પણ મારી મજબૂરી શું કરું, મજબૂરી મારી નડે હે. દારૂ વગર તો પાવ ચાલતું નહીં. રાત જે સહી બરોબર છે.
લે કેટલી વાર છે? લે કેટલી વાર છે?
લડું ખાલી હવે ઉપડાવા આવો.
થઈ ગયો એમ બોડકા?
હવ
હડો હડો હડો, આપણે હજુ મોડું થાય છે. હડો. લે પોટકું કર્યું છે, પોટકી કરી છે ખાલી આ આવડી ચક. સારે જ નહીં લઈ કરતા, શું કરવાનું?
ये ये कार मुठा सौ रुपये में पूरा जंग लेके जाएगा, मेरे को ऐसा लगता है।
તરસાજી કોઈ નાખો.
आ
અને પછી શું કરો ખબર છે?
आ
પેલા પેલો આળો પડે ને ત્યાં હું ઊભી કરું, જલ્દી આવી જાઓ. હટ. ઊભી થા. આ બધો વાગા હર્યો ને, આ બધો લઈને પેલે પાડા નાખી દો. હાથી નહીં. ખડે કરો ખડે કરો, હડો મોડું થાય છે. હજુ આપણે બીજું કામ બાકી છે. પાડા નાખો પાડા.
ले दुश्मन खा, ले दुश्मन खा।
લા થોડો થોડો સાર નાખી દો ઢોરા નાય. હા
ખો
ખો. હા
એટલે મેઠાજી, હારે તમને એક વાત કહું, મારા ભાઈને જોયો તો
હા હા તાર ભાઈ
એટલે તરસાન,
એ તો જોવે જ છે ને.
એટલે આ શિવ હવારમાં દાડો ઉગ્યો ને તારનો શીખર ચોખ હોય ગયો, કોઈ એનો હતો પતો છે જ નહીં.
હા ના હોય,
તાણ શું
મને ખબર છે,
ગોમન શ્યામન બધે ફરી વળે ને તો એનું જો આમ આમ નોમ નિશાન નહીં. બોલો
હું મને ખબર છે એટલે હું એના જોડે જાતા આવું ને એને લેતા આવું. બરોબર?
તમ જાતા હું લેતા હું રિહીન ચોય સડી ગયો છે તો
ના ના, ઈરો ગયો છે આજે મજૂરી ગયો છે.
અરે તો ત્રણ વાગ્યા છે, હજી આવ્યો નહીં.
શિખર હું જાતા હું હળો.
મારે આવવું પડશે તો, મારે આવવું પડશે.
હે તો હળો તાન
ઠરજો.
દેખાડો નહીં તમારાનો.
બધું કોમ પટી ગયું આજ તો. તરસાજી આવો હેડો.
હા
આ જો હું શું કહેતો હતો, ત્રણ વાગવા હજુ દોઢ મિનિટ ની વાર છે, બરોબર?
હા બરોબર.
પગ ખૂંદવાનું ચાલુ કરો હેડો. હરખા ખૂંદો હરખા.
અલ્યા મેઢાજી, આ કાળ મોઢાને કોઈ લાજ શરમ જેવું છે કે નહીં?
હા એટલે શું કરાવે લે અરે લે આવું?
હા હા હા.
એ ભાઈ આ બાજુ તું. એટલે આ તારા ડોળા ફાડીને આમ જો, તું શું કરાવ્યું છે?
અરે ઉભા થા, ઉભા થા.
આમ લાજ શરમ જેવું છે? બરાબર નગડા પગને પગ ફંગોળી નાઈ દેવા પડશે જોઈ.
કેમ મેઠાજી તમારે મારા બોરે આબુ પડ્યું?
હે
કેમ મારા બોરે આબુ પડ્યું?
એક વાત તમને કહું?
કહો કહો.
હે કેમ બાપડા પગ ખૂંદાવો તમે?
એ તો એવું નતું, હજુ ટાઈમ પૂરો થયો નતો અને દોઢ મિનિટ ની વાર હતી, તે કોમ ના કરાવું, મજૂરી નહીં હાલતો.
હા
અલે આવું કોમ તો ના હોય.
મજૂરી તો બધા આલે છે, પણ ચીડીમથી ચરબી તો નહીં કાઢતા કાન.
તું બેસી જા, લેવામાં આવ સાઈડ મને બેસી જા, બેસી જા.
હે
ચીડીથી ચરબી નહીં, મફત કોમ નહીં કરાવતા. સોખવેટ કરીને લઈ ગયો તો કોમ કરવા.
હે
પૂછી જો, સોખવેટ નથી કરી કે ત્રણ વાગ્યા સુધી રહેવું પડશે.
મેઢાજી, તમારે કશું કેવું?
હા
તમે ઓને સમજાવી દો, દારૂ નું દારૂ કોક દાડો ખલાસ થઈને પટીને પૂરો થઈ જાય.
એ ઉભો થા. લઈ લો લે તમારે ભાઈ લઈ લો.
અને અને માર
ચૂપ ચૂપ, બોલવાને કશું એક શબ્દ બોલે.
ચૂપ. અરે માર
ચૂપ ચૂપ,
હળો હળો.
હેડો ઘેર, હેડો ભાઈ.
ચો વટ પડ્યો? અને મજૂરી લેવા રહ્યા નહીં.
એ ભાઈ, તને શું શું કામ કરાય તું?
બધા મને સો
તારે આમ જતું રહેવા એટલે કેવું તો પડે ને. હું તો આખા ગામમાં શહેરમાં બધે ગોતી વળ્યો ઉડા.
મારે હવારાનો મગજ કોમ નતો કરતો. મુકો લે અરે જ્યો છે ચાર નો હજુ ચમ આવ્યો નહીં?
અને મેઠાજી, અરે તને મજૂરી બજૂરી નો તાર મફત?
હા આલે કે નહીં આલે પૈસા? પૈસા
ચો ચો હાલ તમે કશું બોલા દીધું મને તો હું કહું પૈસા તમે આવો ચૂપ.
એટલે એ બોલો ના તાર.
પીવા નતા આલે?
પીવા ચો હાલ પીવા માટે કોમ કર.
અને વાત કહું,
કેટલા આલ્યા તા?
હા આલે જ નહીં છું.
હા
એ નહીં મેઠાજી, એક જ મિનિટ. તમે સવારના પાંચ વાગ્યાના ઘેરથી નિહાળ્યા છો, આ ત્રણ વાગ્યા તમને મજૂરી કેટલી આલવાની લસી હતી?
હા સો રૂપિયા.
એટલે આ કાળ મોઢાનું કોક કરવું પડશે.
હડો પાછા હડો, તોડી નાખ હડો.
હેડો પાછા, હેડ લે, હેડો, તોડી જ નાખો.
અરે બધા બધા
એ એ
બોલા.
કેમ ભાઈ પાછા આવ્યા તમે?
હે તે શું મજૂરી તમે શું ધારો છો?
હે
મજૂરી નહીં, મને તમે શું ધારો છો એમ કહો મને.
હવે તું બંધા સોપલા બંધા વીજળી હવે રહી રહી કરીશું.
તારા લીધે આ બધું થયું છે મને.
ચૂપ
તે તમે ઓને સો રૂપિયા આખો દાડી કામ કરો હે?
હા,
આ ત્રણસો રૂપિયા હાજરી છે અત્યારે.
મેળાજી,
ચાર ત્રણસો રૂપિયા ચાર થઈ ગઈ?
ત્રણસો હે
ઓબળો હું તમારે
ચાર થઈ ગઈ ત્રણસો રૂપિયા?
અલ્યા આ બધું કોમ રહ્યું ને ફોરું ફોરું ત્રણસો રૂપિયા હું તો ચારસો સિવાય લેતો નહીં.
એ નહીં.
તમે ના લેતા, અમે તો ભાઈ હોવાની ચોખવટ કરી હતી.
ઓય ચૂપ મેળાજી, ઓય તમે ચૂપચાપ કહી દો, બૈડા ખોખરા ના કરવા તો ચૂપચાપ સાડી ત્રણસો રૂપિયા મજૂરી હાલ દે, ચારસો નહીં લેવા પડે.
હાલ દોડો
હાલ ના મજૂરી હાલ, મજા નહીં આવે.
વ્યવહાર કે છે
ના હાલ હમણાં હું તો પેલો પાડો છોડી દઈશ.
હડો નકર મજૂર મજૂર માજરમાં કેસ કરવો છડો. હેલે એ હેડ
હટજો એ હાલે
એ એ કેસ મજૂર માધ્યમમાં કેસ નહીં કરો.
મજૂર માજરમાં જ આવશે. હા
એ તો પૈસા શું તો ગમે બેઠા છે. હું જવાનો છું હોજે બેંકમાં લેવા, બરાબર? એમાંથી તમને પૈસા સો રૂપિયા હાલતો હોય ભાઈ.
સો રૂપિયા નહીં, સો લે છે ને બસો રોકડા લે બીજા હોદ ના ના તારી પથારી ગોળ થઈ જાય ગોળ. સમજો હું કોણ છું? મેઠો. શું કીધું?
હટજો ભાઈ, હેડ અને કોણ ખોલીને હોબળી લેજે પણ.
હડો ઓન બંધ ના રહેવા દો, ખુલ્લા દો. હા.
તો તમે બંધ કરશો ને તો મજા નહીં આવવાલા.
આ મારું પાંચસો પાટણ. હા.